તો અમદાવાદના ચાંદલોડિયામાં આવેલા બળિયાદેવ મંદિર ખાતે શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. આ બળિયાદેવનું મંદિર અંદાજિત 100 વર્ષ જૂનું છે. શીતળા સાતમના દિવસે મોટી સંખ્યામાં લોકો દર્શન કરી ધન્યતા અનુભવે છે. પરંપરાગત દર વર્ષે બળિયાદેવ મંદિર ખાતે લોકમેળાનું પણ આયોજન થાય છે. મહત્વનું છે કે બળિયાદેવની પૂજાનો અનેરો મહિમા છે. રાંધણ છઠના દિવસે બનાવવામાં આવેલી રસોઈ સાતમના દિવસે શીતળા માટે તેમજ બળિયાદેવને ધરાવવાનો મહિમા છે. આખું વર્ષ લોકોનું આરોગ્ય સારું રહે તેવી મનોકામના લોકોની મનોકામના તે પૂરી થતી હોય છે.
આ વર્ષો વર્ષ પરંપરાથી 100 વર્ષથી આ જે મેળો અને પૂજાઓ થાય છે અને દરેક જીવોના મનની ઈચ્છા પૂરી કરે છે. નાના બાળકોની ઈચ્છાઓ અને બીમારી હોય તે બાપાને સમરવાથી દૂર થાય છે. મારું એ જ કહેવું છે કે બાપા પર શ્રદ્ધા રાખજો અને સ્વયં બાપા આપનું દુઃખ દૂર કરશે. જેવા કે બળિયા બાપા આપણા ગુજરાતની અંદર ઓળખાય છે, એવા યુપી, એમપી, રાજસ્થાનની અંદર એમને ખાટુ શ્યામ તરીકે આપણે ઓળખીએ છીએ.
અહીંયા બળિયાદેવનું ખૂબ મહત્વ છે. વિશેષ રાંધણ છઠના દિવસે તમામ ગૃહિણીઓ ગરમ વસ્તુ બનાવે છે અને શીતળા સાતમનું બળિયાદેવનું મહત્વ હોવાથી શીતળા સાતમે બધા ઠંડુ ખાય છે અને આરોગ્ય માટે ખૂબ સારું છે. શીતળા માતાની લોકો બાધા રાખે છે, બળિયાદેવ બાપાની બાધા રાખે છે અને બાધા બાપા તમામ હરિભક્તોની બાધા પરિપૂર્ણ કરે છે.
બળિયાદેવના દર્શન કરીને અમે આજે ધન્યતા અનુભવીશું, કેમ કે આ 12 મહિનાનો તહેવાર છે. રાંધણછઠના દિવસે અમે રાંધીએ, શીતળા સાતમના દિવસે ઠંડુ જમીએ છીએ અને સારું આરોગ્ય રહે બાળકોનું અને અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહે એના માટેનું અમારે આ વ્રત કરીએ છીએ અને આજે અહીંયા બળિયાદેવના દર્શન કરવા અમે આવ્યા છીએ.
શીતળામાનો એટલો મહિમા છે કે ના પૂછો વાત. અને અમારા ચાંદલોડિયામાં પ્રખ્યાત છે, બળિયાદેવનું મંદિર છે, પ્રખ્યાત છે. અને અમે સાતમના છઠના દિવસે અમે રસોઈ બનાવીએ છીએ અને સાતમના દિવસે અમે બળિયાદેવના મંદિરે આવીએ છીએ અને દર્શન કરીએ છીએ અને બહુ અમને અનુકૂળતા છે અને બહુ અમને એમ આત્માને એમ થાય છે કે ના, કે બળિયાદેવ છે એટલે છે એમ. સાક્ષાત અમારા ચાંદલોડિયામાં બળિયાદેવ પુલ નીચે અમારે બેઠા જ છે બળિયાદેવ.